Anand શહેરમાં ત્રણ પોઈન્ટ એક કરોડના ખર્ચે નિર્માણ થનારી અંગ્રેજી માધ્યમ સ્કૂલનું ખાતમુહૂર્ત આજે મહાનગરપાલિકાની બંધ મુખ્ય કુમાર શાળા ખાતે ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું. આણંદ શહેરમાં ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો પણ અંગ્રેજી માધ્યમનો અભ્યાસ કરી શકે તે માટે અવકુડા દ્વારા અંગ્રેજી માધ્યમની શાળાના નિર્માણ માટે ત્રણ પોઈન્ટ એક લાખની ગ્રાન્ટ ફાળવવા માટે કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરના મધ્યમાં આવેલી બંધ મુખ્ય ક- કુમાર શાળાની જગ્યા અંગ્રેજી માધ્યમની શાળા શરૂ કરવા માટે ફાળવવામાં આવતા આ સ્થળે ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણા અને સંકલ્પ, આ દેશનો કોઈ વિદ્યાર્થી ભણતરથી દૂર ન રહે અને એ હેતુસર આજે કરમસદ આણંદ મહાનગરપાલિકામાં ગુજરાતના મૃદુને મુખ્યમંત્રી મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બે અંગ્રેજી માધ્યમ શાળાની મંજૂરી આપી છે. તેના અનુસંધાને આજે આ પહેલી શાળા અહીંયા મુખ્ય કુમાર શાળાના ગ્રાઉન્ડ ઉપર અમે નવી ઇમારત છ ઓરડા નીચે અને છ ઓરડા ઉપર એમ બાર વિદ્યાર્થીઓ માટે એક ઓફિસ કાર્યાલય અને એક સ્ટાફ રૂમ એમ કરીને આ ટોટલ ચૌદ રૂમનું આ નવું બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે. એમાં દરેક છોકરાઓને કેજી જુનિયર, કેજી સિનિયર અને એકથી પાંચ ધોરણનો અભ્યાસક્રમ અહીંયા ભણાવવામાં આવશે. આ કરમસદ આણંદ મહાનગરપાલિકામાં રહેતા જે જે દીકરા દીકરીઓને ભણવાનો અંગ્રેજી માધ્યમમાં નેમ છે એના માટેની અમે પાયાની સુવિધા ઊભી કરવા જઈ રહ્યા છે. ત્યારે સમગ્ર કરમસદ બધા વિદ્યાર્થીઓ જ્યારે ભણી રહ્યા છે તેઓને પણ શુભકામના પાઠવું છું. અમારા માનનીય કમિશનર શ્રી મિલિંદ બાપનાજીએ આ બત્રીસ સ્કૂલો જે કરમસદ આણંદ મહાનગરપાલિકાને ચાલી રહી છે એમાં પાયાની સુવિધાઓ ઉમેરતા ઉમેરતા આ બધી જ સ્કૂલોને મહાનુભાવોના નામથી નામાકરણ કરવાનો પણ એક સંકલ્પ લીધો છે. ત્યારે તેઓને પણ હું અભિનંદન આપું છું, સર્વ ટીમને અભિનંદન આપું છું. અને જે દીકરા દીકરીઓને ઇંગ્લિશ માધ્યમમાં ભણવાની નેમ છે, અમે આ જ વર્ષથી આ સ્કૂલ શરૂ કરવા જઈ રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓને હું આ સ્કૂલના જે વહીવટીતંત્ર છે તેઓને પ્રવેશ માટે પોતાનો સંપર્ક કરવા પણ આજે વિનંતી કરું છું, આહવાન આપું છું અને આમંત્રણ પણ આપું છું.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.